કોઈ પણ કોઈ પણ કોઈ કોઈ જ્યારે સંતની પાસે ગયા ત્યારે એમને આજીજી કરી, પ્રાર્થના કરી કરી ને એ એવી મમતા મરે નહીં, એનું માર શું કરવું? એવું રાજાનું સ્વરૂપ ધરીને જોઈ રે લીધું, જોને માર ધનનો નહીં પા, આટલા ધને મારું મન થીરનો લૂંટ્યો મેં તો સગડો સંસાર, એવી મમતા મરે નહીં, એનું માર શું કરવું? એવું છીપુરે સ્વરૂપ ધરીને જોઈ રે લીધું, જોને માર જડનો એ નહીં પા, આટલા જડે મારું મન થીરનો થયું, રહી માર સ્વાતિ કેરિયા. સંતોએ સદગુરુ પાસે જઈને કહ્યું, મારી મમતા મરે નહીં, એનું માર શું કરવું? હજુ તો આપણે જઈને માગીએ છીએ, મારું ડોબું રાગે પડતું નહીં. આ વખત છોકરાનું માગવું આવે ને હગું કમ્પ્લીટ થઈ જાય, એસી એસી વર્ષનો વણો વીતી જાય ને તોય આ ઓછું થાય એવું નહીં. થાય ના થાય? કેમ ના થાય? એની પાછળનું કારણ છે, આ તો માજી પેલું નવું ગોદડું બનાવવા બેઠો, આખો દાડો દોરા નાખ્યા પણ ગોદડું પૂરું ના થયું.
હોજ પડે માજીએ જોયું તાર તો એકય દોરોમાં દેખાય જ નહીં. હારા આખો દાડો દોરા નાશ્યા ગયા કઈ? તાર માજીનો ચહેરો કારો પડી ગયેલો, આમ ડીપમાં જતા રહેલા, દાઢી નીચે હાથ નાખીને બેઠેલા. અમારા મગન મહારાજ જેવા અરે નેકર્યા, માજી કેમ ઉદાસ થઈને બેઠો છો? કે મહારાજ આખો દાડો દોરા ગોદડામાં નાખ્યા પણ ગોદડું પૂરું ના થયું. કે ના થાય આવી રીતે. ચમ તમે જે દોરા નાખો છો ને એની પાછળ ગોઠ નહીં વારી. આ ઢહેડ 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 આગરવાળા યાદ કરતા હતા, એવાય આગરવાળા ઢહેડ ઢહેડ આ ગોદડા પૂરો થાય. હવે નક્કી કરવાનું આવ્યું, ગોઠ મારવાની આવી, સમય આવ્યો, મોકો આવ્યો. આ જ અવસરે જો નક્કી થઈ જાય, થઈ જાય કે ના થઈ જાય? પણ આ નક્કી કરવાનું થયું છે ને તારે જ આગા પાછા થવા છે. જેને જેને નક્કી કરી લીધું એના દાઢા બદલાઈ ગયા, એના દાઢા. એટલે કેવું પડે, તનમાં તપાસી ના જોયું ભાગી જીવડે, તનમાં તપાસી ના જોયું, તનમાં તપાસી ના જોયું ભાગી જીવડે, તનમાં તપાસી ના જોયું. જય હો. આખું જીવન વ્યર્થ ખોયું ભાગી જીવડે, આખું જીવન વ્યર્થ ખોયું, આખું જીવન વ્યર્થ ખોયું ભાગી જીવડે, આખું જીવન વ્યર્થ ખોયું. આ દેહ પ્રગટ દેવ છે, એમાં તે ચિત્ત ના પરોયું. આ દેહ સાચી વસ્તુ છોડી દઈને, સાચી વસ્તુ છોડી દઈને મૂર્તિમાં ચિત્ત પરોયું અભાગી, તન્મત પાછી ના જોયું. તન્મત પાછી ના જોયું અભાગી જીવડે, તન્મત પાછી ના જોયું. નકલ નાણું હંગરી રાખ્યું, અસલ હતું તે ખોયું. નકલ નાણું હંગરી રાખ્યું, અસલ હતું તે ખોયું. નકલ નાણું હંગરી રાખ્યું, અસલ હતું તે ખોયું.
ખોયો. વાહ વાહ.
એક ભાઈ એક દોઢ વાગે ઘેર જમવા માટે આયા, નોકરી ગયેલા, એક દોઢ વાગ્યાના સુમારે ઘેર જમવા માટે આયા.
હા.
એમના ઘેરથી બેન
ખરું.
રસોઈ બનાવીને ઘર કામ કરીને સેજ પેલા મોડા પડ્યા, સેજ આડા પડ્યો.
હા.
એમના ઘરવાળા એમ કે હેડ હેડ વહેલું મોડું થઈ ગયું છે, કે જમવાનું કાઢ, જમવાનું કાઢ.
ખરું ખરું.
તારે પેલા મય ખાટલામાં પડ્યા પડ્યા હમણે દાડી પડી કે
હા, વાત જોઈ જોઈ.
કાઢીને ખાઈ લો. અંબાલા
ખરું.
ચમનું થાય. પછી તો પેલો ફોટો મૂક્યો છે તો અરે રે કે મન કહેવાય નારાયણ
હા, શું કરવાનું?
ગોરધન, તમારા વગર હું વાતો કોની જો કરીશ, કોને જમાડીશ, ખાઈ લો એવું કોને કઈ કઈ ખાય ખાય એવા હતા.
હા.
તાર કે હમણાં દાડી પડી,
હા, તારે ચમની ઊભી થાય.
ચમનું થાય ભાઈ.
હા હા.
એ નકલ નાણું હંગરી રાખ્યું, અસલ હતું તે ખોયું.
વાહ.
બીજાના નામના જપતું જપતો, બીજાના નામના જપતું જપતો, પોતાનું નામ ખોયું અભાગી જીવડું, તન્મ તપાસી ના જોયું. તન્મ તપાસી ના જોયું અભાગી જીવડે, તન્મ તપાસી ના જોયું. પાણી દેખી સ્નાન તું કરતો, ઉપરથી શરીર ધોયું. પાણી દેખી સ્નાન તું કરતો, ઉપરથી શરીર ધોયું. ઉપરથી તું શુદ્ધ દેખાતો, ઉપરથી તું શુદ્ધ દેખાતો, મનનો મહેલ ના તોયો ભાગી તન્મ તપાસી ના જોયું. તન્મ તપાસી ના જોયું અભાગી જીવડે, તન્મ તપાસી ના જોયું. આ તોર હતી તે તહજી દીધી, એકલું દયવલોયું.
ડાયા રામ કહે ગુરુ પ્રતાપે,
ડાયા રામ કહે ગુરુ પ્રતાપે,
ગીનું નિશાન ના જોયું અભાગી, તન્મત પાછી ના જોયું.
તન્મત પાછી ના જોયું અભાગી જીવડે, તન્મત પાછી ના જોયું.